ભીતરના પેટાળ પ્રત્યે બુદ્ધિથી ન સમજી શકાય એવું ખેંચાણ અનુભવતો ચુનીલાલ કેટલાક સમય સુધી ત્યાં જ બેસી રહ્યો. જાણે સમાધિ લાગી ગઈ હોય એવી એની અવસ્થા હતી. પૂજ્ય શ્રી મણિવિજયજી મહારાજે બધા સાધુને સૂચન કરી દીધી કે એની આ અવસ્થામાં ખલેલ ન પહોંચે એનું ધ્યાન રાખવું. થોડી ક્ષણો પછી ચુનીલાલ એ ભાવ અવસ્થામાંથી બહાર તો આવ્યો, પણ એની અસરમાં હતો. એ અસરમાં જ એણે ગુરુદેવને વંદન કર્યા અને ઘર તરફ પ્રયાણ કર્યું. દુકાન પાસેથી પસાર થવા હોવા છતાં એને જાણે એની ખબર ન હતી. મોટા ભાઈએ દુકાન પાસેથી ધીરી ચાલે શૂન્ય મનસકપણે ચાલી જતા ચુનીલાલને જોયો. આવી અવસ્થા ગૃહસ્થ જીવન માટે અનુકૂળ નથી એવી એમને સ્પષ્ટ સમજણ હતી. ચુનીલાલના લગ્ન કરાવી લેવાનો એમને વિચાર પાક્કો થઈ ગયો. ચુનીલાલ ઘરે પહોંચ્યો ત્યારે મોટા ભાભીને પણ એની અવસ્થા જોઈને ફાળ પડી. ચુનીલાલ પ્રત્યે એમને દીકરા જેવો સ્નેહ હતો. એ ચુનીલાલની પાસે ગયા. ચુનીલાલ હજુ એ અસરમાં હતો. એની આંખો એવી હતી કે જાણે એને કોઈ સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ જ ના હોય. એ આંખો જોઈને ભાભી ગભરાઈ ગયા. એમણે ચુનીલાલને ઢંઢોળ્યો. ચુનીલાલ એ અસરમાંથી કાંઈક બહાર આવ્યો. ભાભીએ ચિંતાપૂર્વક પૂછ્યું, તબિયત તો બરાબર છે ને? ચુનીલાલે ડોકું હલાવીને હા પાડી. ભાભીએ કહ્યું, તો અત્યારે આ સમયે કેમ આવી ગયો? તમારા ભાઈએ કંઈ કીધું? ચુનીલાલે માથું ધૂણાવીને ના પાડી. તો શું થયું? બોલતા કેમ નથી? આટલામાં નાના ભાભી ત્યાં આવી ગયા. એમણે ચુનીલાલની એ આંખો જોઈ ન હતી. આથી મજાકમાં બોલ્યા, મોઢામાં મગ ભર્યો છે તો કેવી રીતે બોલે? મોટા ભાભીને દેરાણીની મજાક ન ગમી. ચુનીલાલ મૌન હતો. મોટા ભાભીએ ફરી પૂછ્યું, શું વિચારો છો?
ચુનીલાલની આંખો સામાન્ય થવા માંડી. એણે કહ્યું, ભાભીમાં. આગળ બોલી ન શકાયું. ભાભીને લાગ્યું કે ચુનીલાલ બોલશે તો નોર્મલ થઈ જશે. આથી ચુનીલાલની નજીક જઈને બેસી ગયા. પછી સ્નેહભર્યા અવાજે કહ્યું, કાંઈ મૂંઝારો છે? ભાભી મને નથી કહેવાય એવું? ચુનીલાલે માથું ધૂણાવ્યું. તો કહો ને, શું વાત છે? થોડો સમય લઈને ચુનીલાલે કહ્યું, ભાભીમાં, મને કોઈ બોલાવી રહ્યું છે. કોણ બોલાવે છે એ ખબર નથી. કેમ બોલાવે છે નથી ખબર. ક્યાં બોલાવે છે કાંઈ જ નથી ખબર, પણ કોઈ બોલાવે છે. એ અવાજ દૂર દૂરથી આવતો હોય એવું લાગે છે. દૂરથી આવે છે છતાં સ્પષ્ટ છે, જાણે એ અવાજ પરિચિત છે. મને એ અવાજ ગમે છે. ભાભીમાં, મારે જવાનું તો છે જ. ક્યાં, ક્યારે એની કાંઈ ખબર નથી, પણ જવાનું નિશ્ચિત છે. આટલું બોલતા બોલતા ફરી ચુનીલાલની આંખોમાં એ અસર ઉપસી આવી. ભાભીમાએ આંખો જોઈ, સાફ, સ્પષ્ટ, અને એ ગભરાઈ ગયા. ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.